નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતના વાતાવરણને લઈને આવી મોટી આગાહી. તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં સામાન્ય પવન ફૂંકાઈ રહ્યો છે. તો 28 તારીખ સુધી પવનની ગતિમાં કોઈ પણ વધારો થવાનો સંકેત નથી, પરંતુ પવનની સ્પીડ વધી શકે છે. તો આ સાથે જ 28થી 1 માર્ચ સુધી પવનની દિશા 22 કિલોમીટર પ્રતિ કલાક સુધી રહી શકે છે. તો હવે મોટાભાગના વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે નહીં. જો કે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં 28 ફેબ્રુઆરી સુધી થોડી ઝાકળ જોવા મળી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મોદી સરકારે આપી ખુશખબર, તો બધાને મળશે પેન્શન. તો મોદી સરકારે સારા સમાચાર આપ્યા છે, ત્યારે હવે ભારતમાં પણ વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે. તો આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે. તો આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ હશે. તો આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. તો આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રના લોકો, જેમ કે મજૂરો, સ્વરોજગાર લોકોને મળવાનો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, મોંઘવારીનો વધુ એક માર, તો આ કંપની વધારશે ભાવ. જી હા દોસ્તો, મોંઘવારીનો મોટો ઝટકો લાગી શકે છે. તો ભારતની સૌથી મોટી એફએમસીજી કંપનીઓમાંની એક નેસ્લે ઇન્ડિયા તેના ઉત્પાદનોના ભાવમાં વધારો કરવા જઈ રહી છે. તો કંપનીના એમડી સુરેશ નારાયણે જણાવ્યું છે કે ઓછામાં ઓછા વધારો કરવાના પ્રયાસો પણ કરવામાં આવશે. તો આની સાથે જ કોફી, કોકો અને ખાદ્ય તેલના ભાવમાં પણ વધારાના કારણે ભાવમાં વધારો થઈ શકે છે. તો ભારતમાં નેસ્લેના ઉત્પાદનોમાં મેગી, કોફી, ચોકલેટ તેમજ કોલ્ડ ડ્રિંક્સનો સમાવેશ થાય છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ચારધામ યાત્રાને લઈને આવ્યા મોટા સમાચાર. તો ઉત્તરાખંડના ઉપલા ગઢવાલ હિમાલય ક્ષેત્રમાં સ્થિત કેદારનાથ ધામ મંદિરના દરવાજા શિયાળા દરમિયાન લગભગ 6 મહિના બંધ રહ્યા બાદ ભક્તો માટે ફરીથી ખોલવામાં આવશે અને તેની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો આ સાથે સાથે બદ્રીનાથ ધામના પણ દરવાજા ખોલવાની તારીખ પણ જાહેરાત કરવામાં આવી છે. તો કેદારનાથ મંદિરના દરવાજા 2 મેના રોજ ખુલશે, જ્યારે બદ્રીનાથ મંદિરના દરવાજા 4 મેના રોજ ખુલશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, શાળા સહાયકની ભરતી ખાનગી એજન્સીઓ કરશે. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. તો હવે સરકાર એજન્સી દ્વારા શિક્ષકોને આઉટસોર્સ કરવામાં આવશે. તો સામે આવેલી માહિતી અનુસાર ગ્રેજ્યુએટ પ્લસ બીએડની લાયકાત ધરાવનારા શિક્ષક બની શકશે, તો જેમને 21,000 રૂપિયાનું મહેનતાણું આપવામાં આવશે. તો નિયામક પ્રાથમિક શિક્ષણ દ્વારા ઝોન વાઇઝ કે જિલ્લા વાઇઝ એજન્સી નક્કી કરવાની કાર્યપદ્ધતિ અંગે સૂચનાઓ પણ અપાશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ઇન્ફોસિસે પગાર વધારાની કરી જાહેરાત. જ્યાં દોસ્તો, દેશની બીજી IT company ઇન્ફોસિસે તેના કર્મચારીઓ માટે પગાર વધારવાનો અમલ શરૂ કરી દીધો છે. તો ઇન્ફોસિસે 24 ફેબ્રુઆરીથી પગાર વધારાનો અમલ શરૂ કર્યો હતો. તો મની કંટ્રોલના એક અહેવાલ અનુસાર પગાર વધારો 5%થી લઈને 8% સુધીનો હતો, પરંતુ રિપોર્ટમાં જણાવાયું છે કે અસાધારણ પ્રદર્શન કરનારાઓને લગભગ 10થી 12%નો પગાર વધારો મળ્યો છે. તો ઇન્ફોસિસે પગાર વધારાને ચાર શ્રેણીમાં મૂક્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મંત્રીઓને મળશે આ સુવિધા. તો હવે ગુજરાતમાં 1.71 લાખના પગારદાર મંત્રીઓને પણ હોટેલ્સમાં રહેવા અને જમવા દૈનિક રૂપિયા 2600નું ભથ્થું મળશે. તો રાજ્યના સામાન્ય વહીવટી વિભાગ જીએડીએ મંગળવારે એક ગેઝેટ પ્રસિદ્ધ કરીને આ જાહેરાત કરી છે. તો જીએડીએ સરકારી અધિકારીઓની જેમ શહેરને ત્રણ શ્રેણીમાં કેટેગરાઇઝ કર્યા છે. તો તેથી એક્સ કેટેગરીના શહેરોમાં મંત્રીઓને દૈનિક રૂપિયા 2600 રૂપિયા લેખે ભથ્થું ચૂકવાશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. બાબા વેંગાની આગાહીએ હલચલ મચાવી છે. તો બાબા વેંગાએ આગાહી કરી હતી કે માર્ચ અને એપ્રિલમાં ગ્રહોની સ્થિતિ ભયાનક રહેશે, તો આની અસર સમગ્ર વિશ્વ પર પણ પડશે. તો માર્ચ મહિનામાં વૈશ્વિક સ્તરે મોટી ઘટનાઓ પણ બનશે. તો માર્ચ 2025માં પૂર્વીય દેશોમાં એક સંઘર્ષ પણ શરૂ થશે, જેની પશ્ચિમી દેશો ઉપર દૂરગામી અસરો પણ જોવા મળશે. તો આ પહેલા પણ બાબા વેંગાએ આ સંભવિત ખતરાની આગાહી કરી હતી. તો 2025થી રશિયા અને યુક્રેન યુદ્ધ પણ અંત તરફ આગળ વધશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો મેસો ડેમમાંથી 60 ક્યુસેક પાણી છોડાયું. જ્યાં દોસ્તો, અરવલ્લીમાં સિંચાઈ માટે ખેડૂતોને રાહત મળી છે. તો અરવલ્લી તેમજ શામળાજી પાસે આવેલા મેસો ડેમમાંથી ખેડૂતોની સિંચાઈ માટે ચોથા તબક્કાનું પાણી છોડવામાં આવ્યું છે. તો સિંચાઈ માટે 60 ક્યુસેક પાણી કેનલમાં છોડવામાં આવ્યું છે. તો આ પાણીથી ભિલોડા, ધનસુરા અને મોડાસા તાલુકાના 60 કરતાં વધારે ગામોને ખેડૂતોને 7000 હેક્ટર જમીનનો ફાયદો થશે. તો હાલમાં ખેડૂતોના શિયાળુ પાકો અંતિમ તબક્કામાં છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રત્ન કલાકારોને મોજ પડી જશે. તો રત્ન કલાકારો સામે સારા સમાચાર સામે આવ્યા છે. તો લાંબા સમયથી મંદીનો માર સહન કરી રહેલા હીરાના ઉદ્યોગોમાં તેજીનો ઘોડો દોડશે. તો વિશ્વમાં જ્વેલરીની માંગ વધતા હવે હીરા ઉદ્યોગોમાં ફરી એકવાર તેજીના દિવસો જોવા મળી શકે છે. તો ફરીથી રફ ડાયમંડની માંગમાં વધારો થયો છે. તો આથી હવે રત્ન કલાકારો માટે હીરા બજારમાં નવી તકો પણ ઊભી થશે. તો હીરા બજારમાં ફરી એકવાર ધમધમી ઉઠશે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સીબીએસઈ બોર્ડની પરીક્ષા હવે બે વાર લેવાશે. જ્યાં દોસ્તો, સીબીએસઈ બોર્ડે ધોરણ 10ની પરીક્ષાને લઈને મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. તો વર્ષ 2026થી 10મા ધોરણની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાનો નિર્ણય કર્યો છે. તો જેમાં પ્રથમ પરીક્ષા 17 ફેબ્રુઆરીથી 6 માર્ચ અને બીજી પરીક્ષા 5 મેથી 20 મે દરમિયાન લેવામાં આવશે. તો ખાસ કે બોર્ડે પરીક્ષા યોજવા માટેના ડ્રાફ્ટ પણ રેગ્યુલેશનની મંજૂરી આપી દીધી છે. તો 9મી માર્ચ સુધીમાં પોલિસીને અંતિમ સ્વરૂપ પણ આપવામાં આવશે. તો આ પોલિસીથી વિદ્યાર્થીઓ પાસે પરીક્ષા પાસ કરવાના બે વિકલ્પો હશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને મોટી અપડેટ. તો ગુજરાતમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને નવસારી, વલસાડ, ખેડા અને સુરતમાં મોટા પુલો બનીને તૈયાર થઈ ગયા છે. તો બુલેટ ટ્રેન દેશના 1350 કિલોમીટર લાંબા મુંબઈ અને દિલ્હી એક્સપ્રેસ વે ઉપરથી પસાર થશે. તો National High Speed Rail Corporation લિમિટેડે મુંબઈ અને અમદાવાદના બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતના પાંચમા પીએસસી બ્રિજનું કામકાજ પણ પૂર્ણ કર્યું છે. તો સુરતના કોસંબા નજીક નેશનલ એક્સપ્રેસ વે 4 ઉપર પણ 260 મીટર લાંબો પીએસસી બ્રિજ બની ગયો છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. કેનેડા વિરુદ્ધ ટ્રમ્પે લીધો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા વિરુદ્ધ મોટો નિર્ણય લઈ શકે છે. તો તેમનો નવો નિર્ણય કેનેડા માટે મોટી સમસ્યા પણ ઊભી કરી શકે છે. તો ટ્રમ્પ કેનેડાને હાઈવ આઈઝ એટલે કે એફઈવાય માંથી દૂર કરવાનું વિચારી રહી છે. તો તમને જણાવી દઈએ કે હાઈવ આઈઝ એ વિશ્વનું સૌથી શક્તિશાળી ઇન્ટેલિજન્સ શેરિંગ નેટવર્ક છે, તો જે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, બ્રિટન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ગુપ્ત માહિતીનું આદાન પ્રદાન કરે છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો રૂપિયા 17.50 લાખનું શંકાસ્પદ ઘી ઝડપાયું છે. તો ડીસામાંથી રૂપિયા 17.50 લાખનું શંકાસ્પદ ઘી ઝડપાતા હડકંપ મચી ગયો હતો. તો ડીસામાં ફૂડ વિભાગની ટીમે ગઈકાલે શ્રી નવકારા ડેરી પ્રોડક્ટમાંથી 4037 કિલો ગાયના ઘીનો જથ્થો સીઝ કર્યો હતો. તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી ટીએચ પટેલે પણ જણાવ્યું છે કે આ જથ્થો શંકાસ્પદ જણાતા તેને સીઝ કરવામાં આવ્યો છે. તો ઉલ્લેખનીય છે કે પામ ઓઇલના વેજ ફેટ અને બટર ઓઇલ મિલાવતા હતા. તો બટર ઓઇલ એસેન્સનું પણ કામ કરે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મંત્રીઓના ભથ્થા વધારા મામલે કોંગ્રેસના પ્રહારો. જ્યાં દોસ્તો, રાજ્યના મંત્રીઓના મુસાફરી ભથ્થામાં વધારો કરાતા કોંગ્રેસે સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. તો કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પણ પ્રહાર કરતા જણાવ્યું છે કે ગુજરાતની ભાજપ સરકારે બહુમતીના જોરે મંત્રીના ભથ્થામાં વધારો કર્યો છે. તો સરકારની આ જાહેરાત ગુજરાતીઓ માટે ચિંતાનો વિષય છે. તો એક તરફ ગુજરાતમાં 89,000 જેવા દેવા સાથે બાળક જન્મે છે, ત્યારે બીજી તરફ મંત્રીઓની સુવિધાઓમાં પણ વધારો થતો જાય છે.
ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે. જ્યાં દોસ્તો, દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે પહોંચી ગયા છે. તો તેઓને વડોદરા એરપોર્ટ ઉપર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રપતિને આવકાર્યા હતા. તો સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા નિહાળવા એકતાનગર જઈ રહેલા રાષ્ટ્રપતિએ વડોદરા એરપોર્ટ ખાતે ઉતરાણ કર્યું હતું. તો રાષ્ટ્રપતિએ તેમના 4 દિવસના પ્રવાસ ગુજરાત પ્રવાસનો પ્રારંભ કર્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. 45 કરોડ રૂપિયા ભરો અને અમેરિકાના નાગરિક બનો. જ્યાં દોસ્તો, અમેરિકન નાગરિકતા માટે ડોનાલ્ડ ટ્રમ્પે ગોલ્ડન કાર્ડ યોજના શરૂ કરવાની વાત કરી છે, એટલે કે અમેરિકા નવા વિઝા ઉમેરશે. તો આ પ્રીમિયમ કાર્ડ માટે 50 લાખ ડોલર એટલે કે લગભગ રૂપિયા 45 કરોડ ચૂકવવા પડશે. તો ગોલ્ડ કાર્ડ ધારકોને ગ્રીન કાર્ડ કરતાં પણ વિશેષ અધિકારો મળશે, તો રોકાણની તક મળશે તેમજ નાગરિકતા પણ મળશે. તો હાલમાં 10 લાખ કાર્ડ જારી કરવાનું લક્ષ્ય છે. તો ટ્રમ્પે જણાવ્યું છે કે આનાથી અમેરિકામાં ધનમાં વધારો આવશે અને નવી નોકરીઓ પણ સર્જાશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. જીપીએસસીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર છે. તો જીપીએસસીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખૂબ જ કામના સમાચાર મળી આવ્યા છે. તો જીપીએસસી વર્ગ 1 અને 2ની ભરતી માટે પ્રિલિમની પરીક્ષા આવનારા એપ્રિલમાં લેવાશે. તો આ પરીક્ષા 6 એપ્રિલે યોજાશે. તો આ અંગે 3થી 4 દિવસમાં નિયમો તૈયાર કરી જાહેર કરવામાં પણ આવશે. તો અરજી કરવા માટે ઉમેદવારો તૈયાર થઈ જાય. તો અરજીની પ્રક્રિયા પૂરી કર્યા પછી પરીક્ષા લેવામાં આવશે. તો હસમુખ પટેલે આ જાણકારી શેર કરીને આપી છે.